નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. હકની વાત ટીમ તરફથી હું વિકી શ્રીમાળી તમામ દેશવાસીઓને આજે એક મેસેજ પહોંચાડવા માગું છું કે પંદરમી ઓગસ્ટ એટલે કે પંદરમી ઓગસ્ટ એટલે ભારતનો સ્વતંત્રતા દિવસ. આ એક માત્ર તારીખ નથી, એ પણ એક ઇતિહાસ, એક સંઘર્ષ અને એક નવી શરૂઆતનું પ્રતીક છે. આ દિવસે આપણે આપની આઝાદીની અંદર સંઘર્ષથી બલિદાન આપનાર આપના શહીદ વીરોને નમન કરીએ છીએ, યાદ કરીએ છીએ અને ભવિષ્ય માટે, દેશના ભવિષ્ય માટે નવી આશાઓ સાથે આગળ વધીએ છીએ. આઝાદી આપણને મળી છે, પરંતુ આપની જવાબદારી છે કે આપણે આ આઝાદીને જાળવી રાખીએ અને દેશને વિકસાવીએ. સાથે જ આપણે સૌ શિક્ષિત બનીએ, કામ કરીએ અને દેશની પ્રગતિમાં આપનું યોગદાન આપીએ. સ્વતંત્રતા દિવસ એ આપણા માટે ગૌરવ અને પ્રેરણાનો દિવસ છે. આ દિવસે આપણે આપણા શહીદોને નમન કરીએ છીએ, સાથે જ આપની દેશની સેવા કરવાની પ્રતિજ્ઞા લઈએ છીએ. માટે હકની વાત ટીમ તરફથી આપના તમામ દેશવાસીઓને સ્વતંત્રતા દિવસની અને સ્વતંત્રતા પર્વની હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત, જય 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 સંવિધાન.